बोल सुद्गुरु महाराजनै जय सत्यस्नाथ जय परनाथ नै जय गिरिनारे गुरुदत्त महाराजनै जय આટલો બધો ડાયરો બેઠો જે તો બોલો જે તો બોલો એમાં ક્યાં છૂટા દેવા એક ભગવાનનું નામ લેવાનું છે કોઈક બોલાવેને આપણે ન બોલી દે આથી હું કરશું બોલ શ્રી દાદાને હા એમ કંઈક બાપુ આંકડો તો હોવો જોઈએ નહીં આવડું એક બાળક એવી સંતવાણી ની મોજ કરાવી કઈ એ ડગ્યા ડા નહી જોકે મારી ભાષા તમને બધા કડક પડશે પણ દરદ છે ને કડવું ઉપાય ને તો દરદ મટે ગોળ ખવડે દરદ ન મટે ફરી ન બોલાવે તો આપણે કઈ જરૂર છે નહીં અને પ્રોગ્રામ ઉપર આપણું ગાડું હાલે છે એવું કઈ છે નહીં ભગવાનની દયા છે હમણાં ભાઈએ વાત કરીને મને સાંભળે છે બધાય સાધુ સંતો સાંભળે છે કોલેજમાં ભણતા હોય ને એ સાંભળે છે અને હોવાનું હોય ને એના ટુકડા ગમે એટલા થાય ને કિંમત ન ઘટે હા ભળવું જ પડે સત્ય છે બાકી મારો ઇતિહાસ કેવો છે એ તો જાણતા છે છે એને ખબર એવા પાપી ને જો બાપુ આ સંતો માણા બનાવતા હોય તમે તો એટલા પાપી સોય નહીં એટલે મહાપુરુષો તમને મને ઘણું બધું શાંત કરે છે આપણે બધી વાતો કરશું સરસ મજાનું બાપાના સાનિધ્યમાં વાસુકી દાદાના સાનિધ્યમાં સંતવાણીનું આયોજન કર્યું છે સાધુ સંતોની ઘણી બધી હાજરી છે બધાને ચરણોમાં કોટી કોટી વંદન અત્રે પધારેલા બધાને દિલથી નમન કરું છું કારણ કે બહાર છે ત્યાં જ અમને હા પડે છે કે કોઈ હા પડતું જ નથી મહાપુરુષો એટલા માટે કે છે કે માણસ બનવા માટે બાબુ સંતનું શરણું જોવે સાધુના શરણા સિવાય માણા બની શકાય એમ નથી હમણાં ભાઈએ બહુ સરસ વાત કરી મને માણા બનાવ્યો હોય તો સાધુ એ સંતો બેઠા છે અને એના વખાણ કરવું છે એવી કોઈ વાત નથી આપણો ઇતિહાસ જેસલ કરતા ખરાબ છે અને વીસ થી બાવીસ વર્ષ મેં ખટારો આઈકો ખટારો નો ડ્રાઈવર તો ઓગણીમી કોમ કોમનો કહેવાય ખટરન ડ્રાઈવરને કોઈ પાણી પાય પણ એવા બાપુ કંઈક સંતનો શેડો ઈડયો ને ભાઈ સંતો હેઠે બેઠા છે ને અમને ઉપર ચડાવ્યા છે ત્યાં મને એમ થાય કંઈક સારું કાંઈક પડ્યું છે ખરું એમ એમ તમારા અને મારા મા બાપ છે ને આપણા ગુરુ છે સો ટકા પણ તમારા અને મારા મા બાપ છે ને જન્મ આપી શકે ઉછેર કરી શકે લાલન પાલન કરી શકે બાકી ઓળખાણનો કરાવી શકે ઓળખાણ કરવા માટે બાપુ સંતની જરૂર પડે સાધુની જરૂર પડે મેં આનગર કોઈ દિવસ કાંઈ સીતારામય નથી કર્યા ને આપણે મંદિરે નથી ગયા ને ક્યાંય પૈયાઈ નથી લાગ્યા પણ સમય આવે ને વળાંક મારતા નો આવડે એને માણા ન કહેવાય સમય આવે ને વળી જવાય મહાપુરુષો એટલે કે છે એ કચ્છનો બારવટીઓ બાપુ આ કાંઠે બારવટીઓ હતો ને આમાં કાંઠે ગયો ને સંત થઈ ગયો ને આ દુનિયામાં પૂજાય છે મને એક ભાઈ કહેતા હતા એ મને ક્યાં જેસલનો ઇતિહાસ તો જોવો કેટલો બધો પાપી છે આ દુનિયા ડફોળ નથી કે આવાની સમાધિ હું દર્શન કરવા જાવું હોય મેં કીધું મને એમ લાગે દુનિયા ડફોળ નથી પણ તું હું બે ડફોળ હોય એવું લાગે હે પણ એ કે મને કે જોવો તો ખરા આનો ઇતિહાસ કેવો છે મોરલા માર્યા ગાયો મારી જાનો લૂંટે મેં બધી વાત હાજી પણ હોમણ કપા હળગાવો હોય તો હોમણ દેતવા જોઈ તો કે ના હોમણ દેતવાનું દેતવા એક બાકસ હળી હોય તો હળગી જાય ને તો એવું એને કઈ કર્યું છે આપડે બે નો જાય ત્યાં કઈ ફેર નહીં પડે હજી તો આવા સંશોધન કરે બોલો ભજન જુદી કરશે અરે સંતો કે છે માર્ગે છેડો સવારામ બાબા તો છેલ્લે કીધું કે આમાં મરવા દો કરોડો માં કોક ને સમજાય છે મરવા દો કોઈ ને જોતું જ નથી ભલા વાણી છે ને વાણી સંતોની ની વેદના છે સંતોની એક પીડા છે તમે એક ભજન બનાવો આ બાપુ સંતોના જે ભજન છે એની બાબુ કઈ નાભીમાંથી શબ્દો નીકળ્યા છે કેવી રીતની કડી બનાવી છે કેવી રીતનો ઢાળ આપ્યો હોય છે તમે બાબુ એક એક કડી તો બનાવો એક ભજન ન બનાવ્યો એક કડી તો બનાવો ખબર પડે કેમ બને છે અને ક્યાં શું પડ્યું છે ને કેવી રીતનું છે ને એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે પણ હવે આપણને ગળે ઉતરતું નથી શું કરવું ડાલડાના ગ્રાહક હોય એ શોખું હજમ કરી શકે આ ભાવતું જ નથી શું કરવું અને ભાઈ અત્યારે હાલ્યું છે એવું જો પહેલી વાત તો એ કહું કે હમણાં મારી વાત કરી ને મારે કોઈ સમાજ હારે કોઈ વ્યક્તિ હારે કોઈ પક્ષ હારે કોઈ ધર્મ હારે કોઈ સંપ્રદાય હારે કોઈ પક્ષ હારે કે કોઈ રાજકારણ હારે મારે કોઈને હારે કોઈ લેવા દેવા નથી એક વાત કહી દઉં બધા મારા છે અને હું બધા છું તમે મને અપનાવો ન અપનાવો તમારી મોજ બાકી મારો કોઈ હિસાબ નથી કે આ ઊંચો ના નિશો કામ હારા કરો બધા ઊંચા છો દુનિયાના બોસ મારવાના બંધ કરી દો એટલે ભગવાન તમને ઊંસા જ કરાવે ઊંસા નિશા જેવું કઈ છે જ નહીં આ તો વધારે બધા મનાણા છે એમ આમ ને એમ આમ ને કૃષ્ણ પરમાત્મા બાબુ મથુરાની જેલમાં જન્મ થયો ને પછી વસુદેવજી ગોકુળમાં મૂકવા ગયા કંસની બીકે કોઈ આવકાર નો આવ્યો અહીંયા નહીં અહીંયા નહીં એ તો અત્યારે બધા પૂનમું ભરે

ગોપીચંદ જેવા દીકરા એમ કે છે કે ગોપીચંદ જેવા દીકરા હોય પણ બેટા બેટા તારા બાપ હારી હતી કરતા દિવાળી નહીં મળે એ કઈક કરી લે આ એક જ શબ્દ બાપુ માનો કાળજુ ફાડી નાખ્યું અને તારા બાપુ કાઠ કાટ ઉતરી ગયો ગોળ રાજ મૂકીને બાપુ સાધુ બની ગયો કઈક તો નક્કી થયું હોય છે ને આપણે આવે તો કરે હવે શું તમે થવાના આપણે આટું હાવ હલકું કરી દીધું આપડા ઇતિહાસ છે ને કે દીકરો કાપ્યો બુ ને હોલા ની બરોબર માટી આપીને બધું કર્યું આપણે કઈ કરવાનું નથી મેં કીધું એમ કોક ના જો બુસ મારવાનું બંધ કરી દીધું દીકરા જ કાપા છે કઈ કરવાનું નથી કેવલ નામ આધાર બાપુ મહાપુરુષો કહે છે કળિયુગ નામ સમો વડે કોઈ નહીં જપ તપ તીર્થ ને યોગ નામે પાતક છૂટી નામે તમારા સદગુરુ મારા જે શબ્દ આપે ને એ શબ્દ પકડીને હાલતા થઈ જાવ વહેલું મોડું ટેશન આવશે પણ સરનામું સાચું હોવું જોઈએ એ ધ્યાન રાખજો આમ સુરેન્દ્રનગર આવે એ ખબર હોવી જોઈએ એવો સદગુરુ જોવે હો પાછો આ તો આ સંતો બેટા બાપુ ભૂલ થતી હોય માફ કરજો હું તો આનંદ જ કરાવવાનો છું અમુક અમુક તમે જુઓ તો આખે આખા કપાળ રહી ગયા હોય ટીસણ ઉધી ડેરખા હોય આપણે હાલા જતા હોય હાથ કરે ભગત ખડા રે બેડા પાર કરી તમે રોટલા આટું મંડિયું ઠેકો શું બેડા પાર કરો એ સરનામું હાસું ન દે એવા કોઈ સમર્થ બાપુ સંતનો શેડો જયારે હટી જાય ત્યારે બાપુ નર નારાયણ થઈ જવાય એ સંતની કૃપા હોય તો થાય બાકી પતે બતે નહીં આખી દુનિયા અત્યારે તો જે હોય કે અમારે હાઈવે પાણી એકર જમીન મળે લેવીશ આપણે શું કરવા કે આશ્રમ બનાવો અહીંયા આશ્રમ ભજન કરવા હવે આ ખટારા ભજન કરવા દે અહીં તમને ઢો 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 ધાતુ યા તમે ભજન કરી શકો ભજન કરવા દો બાપુ ડાલા મતા હાવત ગીર માં જ્યાં ડણકો દેતા હોય ને ત્યાં જે સાધુડા બેઠા છે ને ત્યાં જે તુહી તુંહી તુંહી જે તાલ લાગ્યા છે ને ઈ તમારી ને મારી મોજ કરાવે છે ભલામણ ઈ તમને ને મને સમજાય એવી વાત નથી પણ મહાપુરુષો તમને ને મને ખૂબ બધી શાન કરી છે આપણે બધી વાતો કરશું સીતારામ હાલી ભરવાને પાણી પાણી બોલાવે સદ ગુરુ જ્ઞાની બોલાવે સદ ગુરુ જ્ઞાની ભરવાન પાણી પાણી ગુલાવે દે ગુરુ જ્ઞાની ગુલાવે દે ગુરુ જ્ઞાની આવતા එමාසරමොමනසානී හිසානි එමාසරමොමනසානීසානි බොලාවේසදගුරුග්ණානි ආලි වරවනපානිි පනිි බොලාවේසද ගුරුග්ඥානි බොලාවේසදගුරුග්ඥානි સમજણ વાળા બેઠા છે એટલે ભજન ની મજા આવે નગર ગમે આ પ્રોગ્રામ માં છે ને પબ્લિક તો ઘણી હોય છે પણ માણા બાપુ હોય ને અહીંયા મજા આવે એક ભજન ની પરખ થાતી હોય અને દોણામાં માં જાતું હોય ત્યાં આપણને એમ થાય કે આપણી રાત સુધરી જાય નગર તો અમે આવું ગાતા હોય તો કે હું પણ માં જવાનું છે એટલે આપણે એમ થાય કે આ દોણા બારું જીવ્યું નો ચાલે ચાલે વીતી જાય છે જુવાની જુવાની મારી વીતી જાય છે જુવાની જુવાની બોલાવે સદ ગુરુ જ્ઞાની આલી ભરવાન પાણી પાણી பலா வேஷ મે સુમણા માર્ગે જવાની જવાની સુક્ષ્મણા માર્ગે જબની જવની ભોલા વેસ દ ગરુ જ્ઞાન આલી ભરવાન પાણી પાણી ભોલાવે ગુરુ જ્ઞાન ભોલા વેસ દ ગરુ જ્ઞાન છે અમરદ વાણી પાણી ભરા છે અમરદ વાણી પાણી બોલાવે ભોલા દે ગુરુ જ્ઞાની આલી ભરવાન પાણી પાણી બોલાવે ભોલા દે ગુરુ જ્ઞાની ભોલા દે ગુરુ જ્ઞાની વાતો બતાવી સા એને વાતો બતાવી સા એને બોલાવે ગુરુ જ્ઞાની આલી ભરવાન પાણી પાણી બોલાવે સુધ ગુરુ જ્ઞાની બોલાવે સદ ગુરુ જ્ઞાની There હુનર કરો તમે હજાર આખીર લાડા પરે શુભ મુહૂર્તને સારા ચોખડીએ લગન આ રે લેવા માંડોઈ ફેજદા સદેવ નુ પાંચમા છે ધર ઉમરાર્જો એ ભીમ અર્જુન લે સદેવન કુલજી પાંચમા છે ધર ઉમરા